PM ને ગાળો બોલવા મામલે ગુજરાત ભાજપ આક્રમક. એલિસબ્રિજમાં રાહુલ ગાંધીનું પૂતળું બાળી વિરોધ. બિહારમાં વોટર અધિકાર યાત્રાના સ્વાગત મંચ પરથી મોદીને અપશબ્દો બોલાયા હતા. અત્યારે મળતા ઇથેનોલ મિશ્રિત પેટ્રોલથી ટાંકી બગડી જાય છે. ગુજરાતમાં ચારે બાજુ ચર્ચા. એક્સપર્ટે કહ્યું, એવરેજ ઘટી શકે છે. વર્ષ બે હજાર વીસ પહેલાનું વાહન હોય તો ધ્યાન રાખજો. એસજી હાઈવે પર કેફેની આડમાં ચાલતું હુક્કાબાર. બ્રુ રોસ્ટ કેફેમાંથી હુક્કાબાર ઝડપાયું. હુક્કા દીઠ રૂપિયા એક હજાર અને દોઢ કલાક બેસવાનો સમય આપતા હતા. દારૂ પીને યુવકે કહ્યું, શાહીબાગ પોલીસ કમિશનર ઓફિસ કો બોમ્બ સે ઉડા દેંગે. જમાલપુરમાં હત્યાનો ખોટો મેસેજ કરનાર સામે ફરિયાદ. ગણેશોત્સવમાં માયાનગરીને ટક્કર આપતી સુરત હીરાનગરી. સુવર્ણ મહેલથી લઈને પટાયાના કેન્ડી પાર્કની થીમના પંડાલ, સોના ચાંદીના ઘરેણાથી સજ્જ ધનિક ગણેશજી આકર્ષણનું કેન્દ્ર. બેગમાંથી સોનાની લગડી સેરવી લેવાઈ હતી. મહિધરપુરામાં રિક્ષામાં બત્રીસ પોઈન્ટ ચુંમોતેર લાખનું સોનું ચોરી કરનાર હરિયાણાની ગેંગ પકડાઈ. બે મહિલા સહિત પાંચની ધરપકડ.